હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા, methi na bhajiya, તમે કંઈ પણ નામ આપી શકો છો. અને સવારમાં વરસાદમાં ખાવાની મજા પડે એવા ભજીયા. તો ચાલો આપણે એના માટે મેં અઢીસો જેટલી મેથીની ભાજી લીધી છે. એને સારી રીતે ત્રણથી ચાર વાર પાણીમાં ધોઈ લીધી છે, કારણ કે એમાં માટી અને કાકડીનું પ્રમાણ હોય છે, એટલે એને સારી રીતે ધોઈ લેવી આપણે. હવે આપણે એમાં મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, તમે તીખાસ પ્રમાણે એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે અહીંયા બસોથી અઢીસો ગ્રામ જેટલું બેસન નાખીશું, ચણાનો લોટ જેને આપણે કહીએ છીએ. મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું એમાં, અને ખાવાનો સોડા એક ચમચી જેટલો નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું, જેનાથી કડવાશ અને મીઠાશનું બેલેન્સ થઈ રહે. હવે થોડું તેલ ઉમેરીશું એમાં આપણે, અને થોડું થોડું પાણી કરીને આપણે એને એક ખીરું બનાવી લઈશું એનું. તો આજે મારા પપ્પા બનાવે છે મેથીના ગોટા, તો પ્લીઝ તમે પણ ટ્રાય કરજો ઘરે. તો જો આપણું ખીરું બનીને હવે રેડી છે. મેં એક બાજુ તેલ પણ હવે ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે એના નાના નાના ભજીયા ઉતારી લઈશું, ગોટા ઉતારી લઈશું. તો જો આ રીતે હલાવતા થોડું રહેવું, થોડું થોડું વચ્ચે વચ્ચે હલાવી લેવા એને, તો બધી બાજુથી સારી રીતે શેકાઈ જાય, આપણા ભજીયા તળાઈ જાય. તો જો હવે આપણા ગોટા બનીને રેડી છે. તમે ગોટાને મેં મરચાં પણ તરી લીધા હતા અને એની સાથે ડુંગળી, કેચઅપ તમે ચા સાથે પણ ખાઈ શકો છો, સર્વ કરી શકો છો એને. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરો. Thank you.